આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હા,
સાહેબ, સુનિલ વાત કરું ગાંધીનગરથી.
બોલો બોલો સુનિલભાઈ.
હા, આપણે ગુલાબદાસ બાપુ જુનાગઢ રહ્યા ને, એમને નંબર આપ્યો હતો તમારો.
હા હા.
હા, તો સાહેબ મારે બી આ રીતના વાત જોઈએ છીએ.
હમ હમ.
હમ.
કોના માટે?
મારા મારા માટે જ.
એમ આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, મગર મેલવાનું છે.
હા, મૂકો, કોઈ જ વાંધો નથી.
આમાં શું છે, પેલા ઘણી વાર બધા એમ કે યુટ્યુબમાં મેલજો ને પછી મેલીએ પછી પાછા કાઢવા માટે ઓલું કરે એમ. બરાબર ને?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા, એટલે એવા એવા લોકોને સબક શીખવાડવા માટે આપણે હજાર રૂપિયા પેલા દાનમાં આપવા માટેનો પેલી જોગવાઈ કરેલી છે.
બરાબર.
બરાબર ને? હા, એટલા માટે.
હા,
કાંઈ નહીં, તમે શું તમારું નામ શું આખું કીધું?
કોઈ તો સુનિલ ગંગારામ સાધુ, ગાંધીનગર.
અચ્છા, ઉંમર કેટલી છે તમારી?
મારી ત્રીસ વર્ષ સમથિંગ છે.
હા હા, અગાઉ મેરેજ થયા હતા?
અ અગાઉ મેરેજ થયેલા હતા, છૂટાછેડા થયેલા છે. મારા મધર નથી, મારા ફાધર જ છે.
અચ્છા, કેમ છૂટાછેડા કેમ થયા?
બંને જણાને અનબનાવ હતો, પ્લસ એક તરફી વ્યવહાર હતો, એના કારણ પર છૂટું કરેલું હતું.
એક તરફી એટલે સમજો નહીં હું કઈ.
વ્યવહાર એક તરફી રાખ્યા. મારા મધર ગુજરી ગયા ત્યારે એના ઘરનું કોઈ વ્યવહાર, કોઈ વ્યક્તિ આવ્યું નહીં વ્યવહારે, તો પછી એ વસ્તુ તો પોસિબલ નહીં થતી ને.
અચ્છા, એટલે સામેના તમારા સગાવાલા રહ્યા એ કોઈ નો આવ્યા એમ?
હા હા હા. ના આવ્યા.
બરાબર. તમારા કોણ ગુજરી ગયું હતું?
હવે મારા મધર, મારા મમ્મી.
અચ્છા, એમાં એ લોકો કોઈ નો આવ્યા એમ?
કોઈ જ નહીં.
બરાબર બરાબર. પછી તમારો નહીં, તમારો તમારી પત્ની સાથેનો વ્યવહાર કેવો હતો?
બરાબર, એટલે પત્ની સાથે વ્યવહાર સારો જ હતો. મારા મધર મિનિમમ બાર મહિના ખાટલામાં રહ્યા, પણ બાર મહિના સુધી એ વ્યક્તિ આયા નહીં.
અને
પેલી વસ્તુ એ. પછી મારા મમ્મી ગુજરી ગયા ત્યારે કોઈ ના આવ્યું. પછી એ વ્યક્તિને રાખીને મતલબ શું?
હા હા.
વ્યવહાર તો બધી રીતના સારો જ હતો.
ટૂંકમાં સગાવાલા નું આવે એમ તમારે કોણ થાય?
સગાવાલા પ્લસ છોકરી પોતે.
અચ્છા, છોકરી વહી ગઈ હતી?
છોકરી કે મારી મમ્મી જયારે પડી ગયા ત્યારે એમને એટલું બહાનું કરીને ગઈ કે ભાઈ હું કે પેલું વડ સાવિત્રી નું વ્રત કરીને હું પાછી આવી છું, બરોબર. મારા મધર ગુજરી ગયા, ગુજરી ગયા, પડી ગયા, બે ત્રણ દિવસ થયા હતા. મધર કે વાંધો નહીં, તમે પતાવી અને શાંતિથી આવો. એ વ્યક્તિ ગયા એ ગયા, પછી મારા મધર ગુજરી ગયા તોય કોઈ નહીં આવ્યું, કશું જ નહીં.
હમ હમ.
કે કોઈ સામેથી કોઈ કેવા બી નહીં આવ્યું કે ભાઈ આ રીતના થયું છે તો હું આવું કે ના આવું.
એમ. હમ હમ.
બરોબર, એટલે એક તરફી વ્યવહાર રાખવાનો મતલબ થયો, એટલે ભાઈ એક તરફી વ્યવહાર પછી આખી જિંદગી તો ચાલે નહીં.
હા, બિલકુલ નો હાલે સવાલ.
બરાબર. હવે કઈ બી થયું હોય તો આપડે લઈને તરત દોડીએ, ચલો સમજ્યા કે ભાઈ એના મમ્મી છે, મારા બી મમ્મી થાય, તો ચલો આપડે સમજ્યા કે ભાઈ ચલો જઈએ. પણ મારા મધર નો જયારે સાચવવાનો પ્રશ્ન આવે પછી ત્યારે તમે હાથ અદ્ધર કરી નાખો, ખોટી વસ્તુ છે ને.
હા હા. હમ હમ હમ.
એટલે આવી વાત હતી, એટલે પછી એના લીધે પછી છૂટું કરી નાખ્યું. એટલે હાલ અત્યારે હું ને મારા ફાધર બે જ રહીએ છીએ, ભાઈ છે એ લોકો અલગ રહે છે.
હા હા.
બરોબર. અને તમે કદાચ ઓળખતા હશો, ગુલાબદાસ બાપુ જુનાગઢ આપડે છે.
હમ હમ હમ.
હા, એમનો સાળો બોલું છું.
હે.
હમ.
ના, બહુ પરિચયમાં નથી પણ હશે કદાચ બહુ. બરાબર.
એ તમારો એમને નંબર મને આપ્યો હતો અને એમને ગ્રુપમાં, તમારા ગ્રુપમાં છું જ હું.
હે. હમ હમ.
હા, છું. બરાબર. એટલે આવી રીતના વાત હતી. હું બે ત્રણ દિવસથી હા,
નહીં તો તમારું એમ નહીં, તમારું લગ્ન જીવન કેટલો ટાઈમ આવ્યું?
મારું લગ્ન જીવનમાં મેં મારા ભાઈએ તો થોડો ટાઈમ જ, એટલે મિનિમમ મારે બે વર્ષ ચાલ્યું. પણ એમાં અવરો જવરો અવરો જવરો, પંદર દિવસ અહીંયા પંદર દિવસ ત્યાં, એવી રીતના કરીને બે વર્ષ ચલાવ્યું.
હા હા
બે વર્ષ પછી રવા દીધું.
હા. એટલે એમને ફાવતું નતું કે પછી તમને ફાવતું નતું? વય કેવી રીતે જાતી?
એ એમને એવું છે કે ત્યાં છોકરો એમને, એ જે મારા સાસુ રે ને એમને કોઈ છોકરો હતો નહીં. એટલે આનું કેવું એવું હતું કે ભાઈ મારા ભાઈ નથી તો હું ઘડીએ પડીએ જઈશ. હવે મારા બી મારા મધર બી શું છે, ઉંમર હતી ને મારા મધર સિરિયસ હતા.
હા હા.
તો પછી ઘડીએ પડીએ ઘરે વહુ તો જોઈએ ને કામ કરવા માટે.
હમ હમ
બરોબર. એટલે એના લીધે પછી અનુસંધાન ઉપર પછી આ રીતના થવા માંડ્યું કે ભાઈ હું તો જવાની, એટલે એમાં ને એમાં ઘરે થોડા કંકાસ થવા માંડ્યા પછી.
હમ હમ હમ.
હમ.
એના મધરની સારવાર કરવા માટે ને?
મારા મારા મધર.
નહીં પણ ઘરે ત્યાં એના પિયરમાં એટલે જતી હતી કે એના મધર એકલા હતા, તમારા કોઈ સારા વાળા નથી.
હમ. હા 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 હા.
બરાબર બરાબર બરાબર.
બરોબર એ વાત.
તો અત્યારે પછી શું છે, ત્યાં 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 છે ઈ?
આપડે તો છૂટાછેડા કરી નાખ્યા ને.
હા, તમે તો કરી નાખ્યા, પણ એને બીજે કઈ કર્યું કે પછી એમનામ જ?
કરેલું છે એમને તો.
એમણે બીજે કરી નાખ્યું?
કરી નાખ્યું છે, કરી નાખ્યું.
તો ન્યાય પરિસ્થિતિ તો આજ રહેવાની ને.
હવે તો એ જે સામે વાળા વ્યક્તિઓ જાણે ને એમને જાણે, બીજું શું થાય, સાચી વાત ને.
<laughs> ખરી વાત છે, ખરી વાત છે.
કારણ કે આપડે તો જો એક વસ્તુ છે કે સાચા છીએ અને ગરીબ માણસ છીએ એટલે આપણને એટલી ખબર પડે છે.
હા, બરાબર બરાબર.
બરોબર. એક તરફી વ્યવહાર આપણને નહીં ગમતો, ચોખ્ખી વસ્તુ છે.
હા
આ તમે છો, તમે તમારી રીતના એક તરફી આજે શું કેવાય, કોઈ બી છોકરી હોય તો તમારી છોકરીને તમે બોલાવશો, જમાઈને ના બોલાવો, ખોટું લાગવાનું છે ને જમાઈને.
હા, એ તો બિલકુલ લાગે સવાલ જ.
બસ આવી વાત છે સીધી લીટીની.
હમ.
બરાબર. એટલે મેં કીધું કેમનું કરવાનું કેમનું નહીં, મને આઈડિયા હતો ને, એટલે મારા બને કે તું એમની જોડે વાત કરીને ચર્ચા કરીને પછી એમને કે, એટલે એમને કેશે કે તને જવાબ આપશે કે.
હમ હમ. ના, આપડે તો શું છે, યુટ્યુબમાં મૂકીએ છીએ, બરાબર ને? એટલે મેં પેલા વાત કરી ને તમને, બરાબર ને?
બરાબર છે. હમ હમ.
તમે કામ શું કરો છો?
હું ડ્રાઇવિંગ કરું છું.
અચ્છા, ડ્રાઇવિંગ કરો છો, એટલે કઈ ગાડી હાંકો છો?
હા. મારી પોતાની સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે અને ભાઈબંધનું ટુર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસ છે. મારા ભાઈને મારા ભાઈને એટલે એમના પાર્ટનરશીપમાં આપડે ગાડી ચાલે છે.
એટલે ભાડામાં જતા છો ને?
હા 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 હા.
હા, એટલે તમારી પોતાની ગાડી છે કે પગારદાર તરીકે?
હા, પોતાની, હા, પોતાની પોતાની પોતાની.
અચ્છા અચ્છા.
હમ.
સ્વિફ્ટ ડિઝાયર છે એમ ને?
હા, સ્વિફ્ટ ડિઝાયર છે. ફાધર બી એલઆઈસી માં હતા, રિટાયર થઈ ગયેલા છે.
કેટલી આમ? અચ્છા, એવું છે.
હમ.
તો એમને એમને પણ ટેન્શન આવતું હશે.
હા, ચાલુ છે, ચાલુ છે. એમની બી ઉંમર થઈ ગઈ છે હવે, એમનાથી બી કામ થતું નથી, એટલે એના કારણસર વધારે થોડી ઉતાવળ છે.
હા હા હા. હા, એમ નહીં, પણ એમને તો હવે રિટાયર થયા પછી તો હમણાં શું કામ કરવાનું હોય? બરાબર.
ઘરનું કામ તો કરું, કારણ કે મારા મધર નથી એના કારણ ઉપર.
હા હા, રસોઈ બનાવવાની વાત છે ને?
હા હા.
હા હા, એ તો એ તો નો જ કરી શકે ને.
હમ, એટલે એનો વાત છે.
કેટલા કમાતા હશો મહિના?
મારે પડી જાય ચાલીસ પિસ્તાલીસ પચાસ, જો કામ વધારે કરો તો સાઠ પહોંચી જાય.
એમ.
ચાલીસ પિસ્તાલીસ ક્યાંય થઈ ગયા.
હા હા.
હમ.
ચાલીસ પિસ્તાલીસ હજાર તો ખરા જ એમ ને?
હા હા, એટલું તો આપડે કામ કરી જ લઈએ.
બરાબર.
હમ.
અને ખાવામાં તો બે જ બાપ દીકરો બે જ, બરાબર?
હા, અત્યારે હાલ હું મારા પપ્પા છે.
હા. અને પેન્શન કેટલું આવતું હશે તમારા પાસે?
પપ્પાનું વીસ વીસેક હજાર રૂપિયા ખરું.
હે.
હમ. પણ આપડે પપ્પાનું એમને એમની રીતના કરે, મતલબ એમ પેન્શન ના પૈસા એમને એમની રીતના કરે, આપડે આપડી રીતના મેનેજ કરવાના, એ વાત છે.
હમ. એમ નહીં, પણ તમે સાથે જ રહ્યો છો તો બે ના પૈસા ભેગા જ ગણાય ને?
હા, એમ ભેગા, પણ એમના પૈસામાં એમને જે કરી શકે એમ, કારણ કે એમને આપડે કહેવાય નહીં કે ના ભાઈ મને પપ્પા પૈસા આપો, એ વસ્તુ.
હા. આ વોટ્સએપ નંબર છે તમારું?
હા, વોટ્સઅપ નંબર જ છે.
બોલો તો.
સત્તાણું સાડત્રીસ
સત્તાણું સાડત્રીસ
ચોવીસ
ચોવીસ
ઓગણીસો ત્રાણું.
ઓગણીસો ત્રાણું. આ તમારી બર્થડે લાગે છે.
હા <laughs> હા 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 હા.
<laughs> પાછળ ઓગણીસો ત્રાણું લીધા. હા હા. કેમ આ વોટ્સએપ આવ્યું નહીં?
આવશે સાહેબ.
એવું છે? એક મિનિટ હો.
એડ કરશો ને તો આવશે, કારણ કે અત્યારે નવામાં વર્ઝનમાં આ રીતના આવવાનું.
હમ. ના, ડાયરેક્ટ આવી જાય છે. હવે છે ને એડ, નામ એડ કરવાની જરૂર પડતી નથી. આપણે પેલું
એટલે ટ્રુ કોલરમાં ડાયરેક્ટ કરો તમે તો થશે.
હમ એક જ મિનિટ. આમાં છે નેટ વહી ગયું છે મારે.
હમ
હમ. આવતું તો નથી. કઈ વાંધો નહીં, હાલો ને એમના વિગત તમારી લખી લઈએ.
હમ. બોલો.
એક જ મિનિટ ચાલુ રાખો. બોલો તો, તમારું નામ બોલો તો.
સુનિલ ગંગારામ પરમાર.
હમ, સુનિલ બરોબર. હમ. રહેવાનું ક્યાં તમારું?
ગાંધીનગર, હાલ રાયસણ.
રાયસણ એટલે ગામ છે, ગામડું છે?
હા હા.
ગાંધીનગરનું?
હા, બાજુનું ગામ છે.
બરાબર. અને ટ્રાવેલિંગ ટ્રાવેલ્સનું કરો છો ને?
હા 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 હા.
ટ્રાવેલ્સનો બિઝનેસ, બરાબર ને?
હમ.
હમ. મહિને પિસ્તાલીસ હજાર જેવું કમાણી ખરી?
હા, પિસ્તાલીસ પિસ્તાલીસ બરાબર છે.
હમ હમ. અને ઘરના સભ્યોમાં બે બાપ દીકરો?
હાલ પપ્પાના હું જ, ભાઈ ભાભી છે પણ એ અલગ છે.
હમ હમ. અચ્છા, ભાઈઓ છે બે એમ ને?
મારા એક ભાઈ છે અને બેન છે, એ જુનાગઢ છે. ભાઈ અહીંયા રહી છે ગાંધીનગર, પણ એ અલગ રહી છે.
હમ હમ. બરાબર. એ શું કરે છે ભાઈ?
ભાઈ હોમ લોન નું કરે છે, ત્યાં કુડાસણમાં એને બી ઓફિસ છે પાર્ટનરશીપમાં.
એમ. હમ હમ હમ. તમારા ઘર ઘરનાનો શું પ્રોબ્લેમ કીધો તમે?
એક તરફી વ્યવહાર પ્લસ અવરો જવરો નહીં રાખવાનો, એ પ્રશ્ન.
ક્યાં? હમ. બરાબર. કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મને મોકલી દો, બરાબર?
હા, વાંધો નહીં.
હા હા હા, આપણે યુટ્યુબમાં મેલી દઈશું.
કશો વાંધો નહીં, thank you.
ભલે ભલે ભલે, ઓકે.
હા હા સાહેબ, thank you.
હા.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.